તો ચાલો મિત્રો, તો આપણે આજે ટિફિનની થેલી બનાવવાની છે. તો આપણે અહીંથી સહેજ પકતી રાખવાની છે. આ ચાર ને ચાર બા દસ આંગળ છે, તો આપણે થોડીક મોટી કરવાની છે, તો આપણે એટલી રાખશું.
બે ઠેલી બનાવવાની છે. બે થઈ ગયું છે. તો આ રીતે ઠેલી છે.
ઠેલીની જરૂર પડે. તો આપણે આ બે ઠેલીનું તૈયાર થઈ ગયું છે. હવે આ બે ઠેલીના આપણે પટ્ટા કાપી લઈશું. આમાં જે પટ્ટા છે ને એનાથી સહેજ આપણે પટ્ટા મોટા રાખશું, પાંચ આંગળ રાખશું. તો આ ચાર અને આ પાંચ, તો પાંચ આંગળ
તો આ બે પટ્ટા થયા છે.
નાકાનું થઈ જશે. નાકાય બનાવવા પડશે ને. તો આ બે પટ્ટા થયા છે, તો આપણે ઠેલીને થઈ રહેશે જોઈ જોઈ. તો ઓલામાં
તો
પડે ને, એટલે થોડુંક કપડું રાખવું પડે ને. હાલો, આપણે આ બે ઠેલીના પટ્ટાનું થઈ ગયું અને આના આપણે નાકા બનાવી નાખશું. તો આપણે ઠેલી સીવવાનું કરી દઈશું ચાલુ.
આપણા કપડાં બી જોઈન્ટ થઈ જાય પછી આમાં ફરતી બોર્ડર ચડાવશું. અને આને આવી રીતે આપણે આને જે વાળ્યું એમ જ તે આને વાળ લઈશું, ચારે બાજુ ચોંટાડી દઈશું. અહીંયા આપણે સિલાઈ મારી દઈશું. આપણે જે અહીંયા કપડું વાળેલું હતું. હવે આપણે ઉપલું પડ ચડાવી દઈશું, પડ ચડાવી દઈશું. હવે આને આપણે ઉલટાવી દઈશું આવી રીતે. થોડીક પકતી થઈ ગઈ એવું લાગે છે, પણ હાલશે. હવે આને આપણે ફરતી બોર્ડર કરી નાખવાની છે. આ રીતે આપણે સિલાઈ મારી દેવાની. તો આવી જ રીતે આપણે ઓલી બાજુ પણ સિલાઈ મારી દઈશું. તો આપણી થેલી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આને ખાલી આપણે નાકા મૂકવાના રહ્યા. હવે આને આપણે નાકા મૂકી દઈશું.
આવી જ રીતે આપણે આને સિલાઈ મારી દઈશું. હવે આને આપણે નાકા મૂકી દઈશું. થોડાક લાંબા રાખશું, કેમ કે આ બધાને ઠેલું ટીંગાડવાની હોય ને, એટલે થોડાક લાંબા નાકા હોય તો સારું. તો આવી આટલા રાખશું આપણે અને આટલું કટ કરી નાખશું. તો એવી જ રીતે આપણે આ બે નાકા માપ કરીને અને આપણે કટ કરી લઈશું. તો આપણી ઠેલી બનીને તૈયાર થઈ ગઈ છે. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ત્યાં સુધી બાય બાય.